સુરેન્દ્રનગર શહેરમાં ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે અનેક ભક્તો વિવિધ જગ્યાઓ ઉપર ગણપતિજીના દર્શન કરીને કૃતજ્ઞતા અનુભવી રહ્યા છે. દુઃખ હરતા, સુખ કરતા અને વિઘ્નોને દૂર કરતા ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટતા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર નવી હાઉસિંગ ખાતે પણ ગણેશ મહોત્સવનું આયોજન સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવતા ગણપતિ બાપાના દર્શન કરવા માટે અને આરતીનો લાભ લેવા માટે સ્થાનિકો ઉમટી રહ્યા છે. નાના નાના બાળકો દ્વારા કરવામાં આવેલ ગણેશ મહોત્સવને સોસાયટીના વડીલોએ પણ આવકાર આપ્યો છે અને ગણપતિજીની સ્તુતિ, પૂજા અર્ચન કરીને કૃતજ્ઞતા પણ અનુભવી રહ્યા છે.
ભીખાલાલ મણિશંકર જોશી, ભીખુભાઈ જોશી. આ હાઉસિંગ ધામમાં ગણપતિનો મહોત્સવ નાના નાના બાળકો અને ભવ્ય આયોજન કર્યું છે. મોટાને પણ એક બાજુ રાખી દે એવું ભક્તિ અને ભાવથી શ્રદ્ધાપૂર્વક આ નાના નાના બાળકો કામ કરે છે. છેલ્લા પાંચેક વર્ષથી આ હાઉસિંગ ધામમાં ગણપતિનો મહોત્સવનો બંધ હતું, પણ આ વર્ષથી આ નાના બાળકોએ આ કામ ઉપાડ્યું છે અને બહુ સરસ રીતે કામ ભક્તિભાવથી કરે છે. અને ખુશી થવા જેવી વાત એવી છે કે દરેક ઘરમાંથી દરેક આખો પરિવાર અહીં હાજર થાય છે અને ભક્તિભાવથી આરતી, ધૂન, સારા સારા મોટા મોટા પ્રોગ્રામ થાય છે. રાત્રે આખો આ હાઉસિંગ ધામના ગણપતિ રાજા એટલે હાઉસિંગના રાજા ગણાય છે ગણપતિ દાદાનો ઉત્સવ, અને એ નિમિત્તે આ રોજ રોજ બધા પ્રોગ્રામ થાય છે. ભક્તિભાવથી બધા પ્રોગ્રામ થાય છે, ભરોસાથી બધા પ્રોગ્રામ થાય છે અને હોંશે હોંશે બધા બાળકો અને હાઉસિંગના પરિવારો બધા ભાગ લે છે અને ખૂબ ભક્તિભાવથી આ બધું સંપૂર્ણપણે કામ અમે સવારમાં સાંજે બંને ટાઈમ આરતી કરી છે, બંને ટાઈમ આરતી, બંને ટાઈમ થાળ કરી છે અને બહુ જ સુખપૂર્વક, શાંતિપૂર્વક અને આનંદપૂર્વક ને ભક્તિથી બધા પરિવારવાળા ભાગ લે છે. એવા ગણપતિ મહારાજ એમને સૌ સુખી રાખે. શ્રી સુમુખસ્થ ગ્રંથસ્થ કપિલો ગજાનકઃ લંબોદરસ વિકટો વિઘ્નનાશો વિનાયકમ ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો ભાલચંદ્ર. આ દ્વાદશ નામનો ખૂબ મહિમા છે. આ દ્વાદશ નામથી જ આ દાદાનું આખું આયોજન મંડળ ખૂબ ભક્તિભાવથી અમે આ પૂરું કરી છે. અને ગણપતિ દાદા અમે આશીર્વાદ બ્રાહ્મણ તરીકે આપી છે કે આ ગણપતિ દાદા આખા પરિવારને, હાઉસિંગ ધામને અહીંયા જે જે હાજર રહેશે, જે જે ભક્તિભાવમાં ભાગ લીધો છે એમને ખૂબ સુખી રાખે, સારી સારી મનોકામના, મોટા મોટા સપનાઓ, મોટા મોટા વિચારો અને સારી સારી મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ સાથે બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય.